કાપા હમણાં
શું લેવું?
મારી તો તોતી એવું
ટટરિયું.
કટરિયું.
મારે ધોતી ગઈ છે. આ એ દાંત હું દાદો
કે કોયલ
હવ
કોયલ ને કાગ જેને વાને વર્તા રોજ નહીં.
હમ હાલો, જો આજ વાડીએ કોણ નવું મહેમાન આવ્યું? હે, કોણ નવું મહેમાન આવ્યું આજ? હે, અરે તાર નામ શું છે? હા, ગોકુળ, મથુરા અને વનરાવન. એ તો મારે પહેરવાના વાઘા.
વાઘા
એ તો પહેરવા હોય તો પહેરીએ, નકર રાખીએ એને.
આગા.
હા, એ કંઈક આખું આખે આખું હે. મને આ આવડું આ ઝીણું ઝીણું ખડ વાઢવાનું તો હે ને, આ બહુ ઉકલે દાંતરડે છે ને, ગમે ત્યાં આવું આમ ટૂંકમાં લીલવણી ખડ દેખાય ને, આવડું ઊંચું હોય ને તો નો વાંધો આવે. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો ડાયરો બધોય? મજામાં? તમે મજામાં ને અમે મજામાં. તો શરૂઆત કરીએ દોસ્તો આજના શુભ સવારના વ્લોગથી. તો અત્યારે હું એ વાડી આટા મારું છું ને અત્યારે પહેલાં તો મારે જવાનું છે નીણ બીણ વાઢવા, કારણ કે નીણ છે ને ઢોરને હાવ ખૂટી ગઈ ઘરે, તો લીલી નીણ વાઢી આવવાની છે. હું કઈ ગલ તો નીણ પડી છે, પણ લીલી નીણ ખાસ કરીને વાઢવાની છે. તો દાંતરડું લીધું છે મેં આગળ હાથમાં, હું જાઉં છું અત્યારે નીણ વાઢવાને. આજે ઠંડી છે ફૂલે ફૂલ પકડાઈ ગઈ, પણ આજે કોટ લાવતા ભૂલી ગયો વાડી, એટલે હવે કોટ નથી લાવ્યો. તો એવું બધું છે ને, હું અત્યારે આવું છું નીણ વાઢી આવું પહેલાં, અને પછી બધા કામ છે. પહેલાં તો આગળ ભેંસ દોવાનું ટાણું થઈ ગયા હતા, એટલે પહેલાં છે નીણ બીણ હાલો વાઢી લઈએ અને પછી બધું કામ છે ધીરે ધીરે જોઈ લઈએ. મારું દાંતરડું ક્યાંક અહીંયા પડ્યું હતું, ક્યાં ગયું? અહીં ક્યાંક દાંતરડું પડ્યું મેં રાખ્યું છે. આજે ઠંડી છે વાતાવરણમાં ફૂલે ફૂલ. જો અહીંયા દાંતરડું લઈને એ તારા આગળ બે પૂરા નીણ છે ને ગમે ત્યાંથી, કારણ કે અત્યારે હું હેઠા બેઠા બધું સુકાઈ ગયું ને, મેઢા અલા ઓની કોઈ વાવેલી છે ને મકાઈ હજી એમાં હજી વાર લાગશે થતા, એટલે પહેલાં આવડી આ નીણ છે ને હાલો પૂરી કરી લઉં, આની વાઢ લઉં. હાલો, જો આજ વાડીએ કોણ નવું મહેમાન આવ્યું? હે, કોણ નવું મહેમાન આવ્યું આજ? હે, અરે તાર નામ શું છે?
હમ
હે, વૈભવ.
વિવો વિવો
કેવું?
વિવો વિવો
એ
ના ના,
કેતા
એવું નથી, દાંડો ભાઈ છે, દાંડો ભાઈ છે.
વૈભવ. કેવું? હે, નામ તો કે. આમ જો
એ દાંડો ભાઈ છે.
સાયકલ પડી ગઈ તારી. કે મેં ઘોડી એવી છે કે
પડી જાય છે એવું નથી, ઘોડી હે ને પછી ઓલી થઈ જાય.
ઠેક ઘોડી એવી છે. તાર નામ શું છે મને કે?
ના,
હાલ જા માલ બોલ.
વૈભવ કે
એવું નથી, દાંડો ભાઈ છે.
હે, નામ નથી તારે કઈ? કેવું?
મોઢું કેવું કરે ને આમ ઓલો ફોટો પાડે છે તારો ડોહો.
આમ જો, મારા આમ જો.
ના ના, નથી જોવું તો.
નથી તો ભલાયા ના પેટ.
હે વિશ્વા, શું નામ છે એનું?
એને બેને બહુ પડે.
વૈભવ.
વૈભવ ને?
હા
હા, એટલે શરમાય છે ભાઈ મોબાઈલમાં આવતા કેમેરામાં. સાયકલ હાકેલો તારી હો, તાર સાયકલ લેતો જાઉં, જવા દઉં?
ભેગો આવે ને કહેવાનું આવવાનું પછી તો આ
હા હા.
હે, તાર સાયકલ જવા દઉં વિશ્વા હો ને?
કાઢે ને કે તેલ ચાલુ
આવી ફોટો પાડો તમે સાયકલ લેતા જાઓ, લેતા જાઓ.
હે,
આય બાપા,
તાર સાયકલ જવા દઉં, સાયકલ હાકી નાખું ભાઈ.
આ ભાઈ છે.
બ્રેક બ્રેક કરી રાખી કે નથી રાખી? હે વિશ્વા, બ્રેક રાખી કે
હું તો ગામમાં આવું હું તો તેડવા મંડી ક્યાં
હા, બેટી આઈ
ક્યાં મારજી?
પછી થાકી જાય ને એમ કે બાય ગાડી આવી છે તમે એટલે હું તો પાછા વળી યાર મને
છે. આમ
હા, બ્રેક બ્રેક તો છે. બે લાગે હે, આગલી પાછલી કે એક જ લાગે?
તો છોકરા
બ્રેકો બ્રેકો તો બે કમ્પ્લીટ લાગે. હું
આ બાપા, એક તો તૂટી ગઈ છે.
હા, નકર કેમ તેડો આવ્યો?
નથી લાગતી?
હા,
હા.
હે, તને નાખતા આવડે?
ને આ આ તૂટી ગઈ, આ તૂટી ગઈ છે, આમાં નથી.
આવડે, ઠીક.
એ
આ થોડી થોડી
તેમને તમે તું તો
હાર્દિકભાઈ ને બોલાવે છે.
આ થોડી થોડી તૂટી આવી.
હાકીને જતી હોય ને આવડા તો ઊભો હોય, વાહ હાઈલો આવતો હોય.
આ તો ઈ તૂટી ગઈ છે બે.
હે, જો બ્રેક લગાડ દઉં.
પેલા બે નથી, એને ચાલુ ચાલે તો બંધ થાય.
હું
આ
આ તારે ઓલું હું લેવું એ હાર્દિકભાઈ કે એટલે તારે એને ઘઉં કાપવા દો હમણાં
હું કર હું લેવું?
મારી તો તૂટી એવું.
ટટરિયું.
કટરિયું.
મારે ધોતી ગઈ છે. આ એ દાંત હું દાદો નાની નાનો
અને બીજું હું લેવું?
હે, હું લેવું તારે?
બીજું બીજું
તતયું થયું
તતરિયું તતરિયું
બીજું બીજું બીજું
તતયું તતયું જ લેવું.
કાયમ ક્યાં છે?
સાયકલમાં આઈડમાં મને દુખે
ઊભો ગોળી
આ તને કહું, કટરિયું કાયમ ક્યાં છે?
બે જ.
હે,
એમ નહીં, કટરિયામાં હું એમ કે હું કાપવાનું કટરિયામાં?
બે જ, બીજા તઈ નથી એવું.
ઘઉં હું હું કાપ ઘઉં કે સોયાબીન?
તમારા હાથમાં તતું વેલો.
મારે હાટું
પણ કટરિયું લઈને તારે કરવું હું? ઘઉં કાપવાના હે?
હા, અહીંયા તો નથી.
તો ક્યાં છે?
આ તો ટોપા છે.
સોયા. હા, તો કપાસ
ટપા છે, આ તો ટપા છે.
ટોપા ટોપા નથી ટોપા.
જો એ આ હાર્દિકભાઈ કે સોયાબી કાપવાનું, ઘઉં કાપવા.
હે,
હું તો આઈ દઉં ટોપા.
હા,
ઈ ઘઉં તાપવાના. આજે તતલિયું નથી લેવું તારે? તતલિયું હે પૂરા બગાડે નહીં.
કાઢ કાઢી
તારે કટરિયું લેવું જ લઈ જાય.
હા, માઈક તો મરી ગયા. માઈક નાના વાના રે.
હે, કટરિયું લેવું જ લઈ જાય.
માઈક તો લાલ કલર.
લાલ કલર લેવો.
અહીંયા અહીંયા કામ છે તારું અહીંયા. હે તતરિયા વાળા, તતરિયા વાળા,
હાર્દિક હાર્દિકભાઈ કઈ કહે છે.
અહીંયા તતરિયા વાળા. વાયરો બહુ છે પણ.
અને હાર્દિક છે ને વાયડી ન થઈને.
હે, હાલો ભાઈ, જો ભેંસ દોવાનું ટાણું થઈ ગયું અને ભેંસ દોવાનું હાલે, ભેંસ ખાય છે ખર. સાચી બાપા, રમેશભાઈ વાઘેલા કરીને આપણે રામ રામ કહે છે, તો એ રામ રામ કહી દો એને.
રામ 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 રામ.
હા, એ તમારા દુહા કાયમ સાંભળે છે અને ઈવડે એને મજા આવે છે, તો એકાદો થઈ જાય પાછો બીજું હું.
હમ કે કોયલ
હવ
કોયલ ને કાગ જેને વાને વર્તારો જ નહીં, પણ જેની જી ભલડી જવાબ એ તો હાસુ હોરસિયો ભણે.
હમ હા હા ભાઈ ભાઈ
બહુ બોલો ને બુદ્ધિ હીણો નિત સડાવે નેણ, પણ એને કરડિયો કરડિયો કારોતરો એ ભલે હોય પોતાનો છે.
હા હમ હા
હસમુખો ને હેતાડવો અને મલકે વેણે વેણ, પણ એને કાંટો નો લાગજો ભલે હોય પારકો શેણા.
ભાઈ ભાઈ હમ હા, આ કેના દુવા છે આવડા?
બસ મેઘાણી ભાઈ.
ઝવેરચંદ મેઘાણીના હે?
હમ
હા, હું કે એમાં ઈ?
હસમુખો ને હેતાળવો મલકે વેણે વેણ, એને કાંટો નો લાગજો ભલે હોય પારકો શેણ. બહુ બોલો ને બુદ્ધિ હીણો નીત સડાવે નેણ, એને કરડ્યો કારોતરો ભલે મારો શેણ.
હા હમ ઠેક, એટલે ટૂંકમાં આમ બુદ્ધિ વગરના ને એવા માણસો નકામા એમ.
હા.
હેત હોવું જોઈએ, ચહેરો સ્મિત મલકતો હોવો જોઈએ કા, એવું છે એ ઝવેરચંદ મેઘાણીના દુહામાં કહે.
હમ હમ
હા વારે વાજો, ભેંસની મજા આવી ગયા સાંભળવાની હો. કેમ પગ ઉલારેસ ભાઈ ભાઈ ઝવેરચંદ મેઘાણીના દુહા થઈ ગયા બે ત્રણ. અને જે લોકોને દુહા જે સાંભળવા હોય એ તમારે લખીને મોકલજો, કરે છે બાબા?
હમ હમ
તો આપણે આ કોમેન્ટમાં લખીને મોકલો તો આપણને ખબર પડે, તો એને પાછા એને આપણે એ ગાવા હોય તો ગાવાય.
ક્યાં જાશો તું?
હે
લે હાલે કેમ એમ થઈશ, એટલે કોમેન્ટ કરજો ને કંઈ નવીનમાં હોય તો એ કહેજો તમે, તમારે એવું કંઈક હોય છે તો અમે તમારી ફરમાઈશ છે ને પૂરી કરશું.
આઈ રે જાસુ રે.
કોમેન્ટમાં કોઈને રામ રામ કહેવા હોય તો એ કહેજો, એટલે આપણે ફરમાઈશ પૂરી કરશું. રાચા આપા બરોબર?
હમ હમ
હા
આપેલી છે અને વાપરીએ છીએ, અને નહીં વાપરીએ તો મગરમચ્છનો અવતાર આવશે.
હા સરસ્વતી. <laughs> એના કરતા જે બોલાય એ બોલી લઈ કા.
જેટલું બોલે એટલું ભજન કરી લેવાનું.
હવ પ્રભુ ભજન હરિભજન,
હમ હરિભજન જંગલમાં મંગલ.
જંગલમાં મંગલ. હા ગોકુળ મથુરા અને વનરાવન એ તો મારે પહેરવાના વાઘા, એ તો પહેરવા હોય તો પહેરીએ, નકર રાખીએ એને.
વાઘા આગા.
હા એ કંઈક આખું આખે આખું હોય પ્રકરણ.
હમ
નહીં, કાલ તને ગોકુળમાં કોક પૂછશે કોણ હતી રાધા, તો તું શું જવાબ દઈશ? માધા.
આધા.
એવું આખું પંક્તિ છે કંઈક આખે આખી.
હા હા, મને એટલી આવડે.
હા ગોકુળ મથુરા અને વનરાવન તારા પહેરવાના નહીં, તો કૃષ્ણ ભગવાન જવાબ આપે છે પછી દ્વારકાનું કંઈક.
જવાબ આપે.
હા હા એ કે ક્યાં કવિ છે એ કંઈક આખું હતું, મેં મેં વાંચેલું છે એ.
હમ કવિને જવાબ આપે. આપણે દુલા કાકનું પહેર્યું છે. દુલા કાક કવિ બહુ કૃષ્ણનું બહુ ભજન કર્યું ને.
હા પણ એમાં નોખા નોખા કવિ છે એવું કંઈક છે, કંઈક નામે સારું મેં વાંચેલું છે પણ ભૂલાઈ ગયું મને કવિનું. હાલો તો ભાઈ હવે ભેં દોવાની ધીરે ધીરે થાય છે પૂરી. સુનીભાઈ વયું જવું તમારે?
હાલો હવે જઈએ.
ટાઈમ પૂરો?
આવું ટાઈમ.
પાણી વાર હતા?
હમ બંધ કરી હાલે.
હા વાર નાખ્યું?
હે હાલે કે
હે સુનીભાઈ પાણી વારાઈ ગયું?
પાણી ભરાઈ ગયો.
ઠેક.
લાઈટ જવાનું થઈ ગયો.
લાઇટ જવાનું ટાણું થઈ ગયું ને કા? સો વાગે કેટલા વાગે?
સાડા છ વાગે લગભગ.
હાલો નાખો ચા પાણી નાખો માં,
હે ને ખીચડી કરી.
મને હું પૂછતો તાર ડોહાને તારે ખાવી હોય કરો.
ચા પાણી પી લે. બસ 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 બસ. હે
ખીચડી કરવી દો હે, મને શું ખબર.
ચાલો મસાલો કેટલો
થોડીક ફેર ચાલે.
ધગા હશે.
ચાલો.
રાજીનો કરે.
આનો મસાલો કેટલો ભાવે.
મસાલો નાખ્યો હે?
અરે કાલ જોઈએ ને, મારે પડ્યો છે, દુનિયાની પડી ગયું પડી.
જોવાય એમાં. હા, માં આ જીવતી લઈ આવી હતી, બે પડી હતી.
પછી.
હાલો, હજી અત્યારે તો લાઇટ છે તો પાણી ચડાવ્યું છે અહીંયા. તો કેમ બાકી તાજું નીર જેવું પાણી અહીંથી જાય છે ભૂંગરામાં થઈને, અને ઓનિકો જાય છે ઠેઠ ઓની ઘઉંમાં. બીજોરા પાયકા લાગે હો, બાકી થોડા થોડા પાયકા ને થોડા થોડા કાસા હે, અમુક પાયકા અમુક કાસા. હાલો, આપણે જઈ રહ્યા છીએ દાંતરડું લઈને ખડની શોધમાં, અને જ્યાં દાંતરડું ઊભું રહી ત્યાં રાખી દેવાનું ભાઈ ખડને, કારણ કે હવે તો શું છે આવા ઝીણા ઝીણા બધા હેઠા જ છે. અને કરો આ ખડના થુંબડા બુમડા કે પહેલાં થતા ચોમાસામાં એવા નથી. દાંતરડું મારી ભેગું હે, અને આપણે હવે ઓની છે ને એકાદું છે હજી મારે આ નીકો જો દેખાય લીલો ઘેરો છે ને, આમાંય તે ઓલામાં ગાડી એકવામાં નડે, કારણ કે હવારે ગાડી લઈને આવ્યો હોય ને તો ઠારનો પગમાં ભીના થઈ જાય, પગમાં ગાડી એરે ભટકાય ને તો પહેલાં જ અહીંયા આવડો આ ઘેરો છે ને જે નીણનો દેખાય મને, એ પહેલાં વાઢ લઉં, ખોળ બોળ વટાઈ જાય ને એટલે એકાદે નીણ થઈ જાય. જા આ ઘેરો વાઢ લઉં હાલો પહેલાં. મને આ આવડું આ ઝીણું ઝીણું ખડ વાઢવાનું તો હે ને આ બહુ ઉકલે દાંતરડે છે ને, ગમે ત્યાં આવું આમ ટૂંકમાં લીલવણી ખડ દેખાય ને આવડું ઊંચું હોય ને તો ન વાંધો આવે, આવડું એ બટકુડીએ જેવડું એમાં શું વાઢવું, એટલે આવડું આ ખડ છે ને એ આમ તમે કંઈક વાઢો ને તો કંઈક ભેગું થાય, નકર તમે ભેગું નથી થાય. તો થોડીક મકાઈ મોડું થયું, આવું આમ વઢાઈ ગયું હોત ને વહેલા હે તો વાંધો ન આવત. જો અટાણે આવડા હે ને બે કા ક્યાંકથી લીલા લીલા થુંબડા દેખાય ને એમાં આમ બહુ કંઈ ભારી ન થાય, તો કે આમ બધું મિક્સિંગ હાલે એમ, એટલે ઝીણું ને કંઈક તો આ જાડું અને ઘઉં ને એની કોઈ હેઠામાં નડે નહીં, ઘઉં કંઈક પહટે હારા, એટલે હું કહું પેલા આવડું આ ખડ વાટલું જા હે ને ઘઉં ને નડે નહીં, હેઠો ચોખ્ખો થઈ જાય ને પગમાં એ મને આવે નહીં, કારણ કે સવારમાં ગાડી લઈને આવે ને ઠાર આવ્યો હોય ને આ પગમાં આવે રાખે બધું આવડું આ ખડ. હાલો, આજ કંઈક વાદળા કંઈક અજીબ થઈ ગયા આમ તો જો, સૂર્યનારાયણ આમ પટ્ટી કેમ પડી એવું લાગે આમ જોઈ લ્યો. વાહ કુદરત, શું નજારો છે. અને અમારે જો હાલો મારે બધી નીણ બીણ વઢાઈ ગઈ. જો આમ જો અટાણ છે ને આ ટાઈટ હાથ ફૂલે ફૂલ છે એમાં ના નહીં, પણ આજે વાદળા થઈ ગયા ને એમાં એમ હોયર એવી નીકળી સૂર્યનારાયણની ભાઈ, જોયા જેવી ગજબ. કારણ કે આવું આવું એવું કુદરત એની મેળે જ આવું નિર્માણ થતું હોય. જો ને વાદળા નકર ન્યા કોણ એમાં લાહા લીટા ને એવું બધું કરવા જાય, છતાંય આ પ્રકૃતિમાં છે ને આવા ફેરફારો થયા રાખે ઓટોમેટિક ઓટોમેટિક કુદરતની રીતે. આપણે એને નિહાળ્યા રાખી વાડીએ ને ગામમાં. વાહ ભાઈ વાહ, કુદરત ધન્ય છે હો.
હાલ આપણે બસો થોડીક બે ત્રણ વાર નીણ વઢાઈ ગઈ મારે, એટલે આગળ પછી જવાનું ટાણું થઈ જાય. હાલો ભાઈ, દી આથમવું આથમવું થઈ ગયું ને ટાઈટ છે આજ ગજબ હો, બાકી ફૂલે ફૂલ. હા, આ બધા એમ કહેતા કે આ જૂના કાળજા ઠારી નાખે એવી ટાઈટ પડી આજ તો બહુ એમ. એટલે ટાઈટ ફૂલે ફૂલ થઈ ગઈ છે અને મારે હાલો થોડીક વારમાં છે એ દૂધ છાશ લેવાઈ જાય ને નીણ તો થોડીક વટાઈ ગઈ છે ને એકાદો પૂરો અહીંથી વાઢ લો, આ લીલું દેખાય એમાંથી, કારણ કે હવે આમાં હેઠળ લુંગવાના હોય ઝીણા ઝીણા, બાકી તો કંઈ એટલા બધા મકાઈને થયા હતા વાર લાગશે પણ. અને જો સૂર્યનારાયણ એવી બસ કળામાં છે, એટલે આથમવું આથમવું થઈ ગયા છે અને આપણે આપણું કામ છે હવે ધીરે ધીરે પૂરું કરીએ છીએ. દોસ્તો, જો અમારા વીડિયો ગમતા હોય તમને તો અમને આગળ લાવવા માટે છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને બીજા મિત્રો સુધી પણ છે આ વિલેજ લાઈફના વીડિયો છે એ પહોંચાડજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ. આવજો તઈ. હાલો તો દાંતરડા બાતરડા હાથમાં લેવાઈ ગયા છે અને હવે જો હાન પડવું પડવું થઈ ગઈ અને હવે હું અહીંથી વણમાંથી હાલીને જાઉં છું. ઓની કોર હાલતો હતો ને ત્યાં કેળી પલરી ગઈ, ઓની કોર ઘઉં પાયેલા છે ને તો એટલે હવે દી હાથમાં ગયો હાવ. અને મારે એ નીણ કરીને વાટતો હતો, નીણ વઢાઈ ગઈ અને હવે દૂધ છાશ લઈને પાછા આપણે ધીરે ધીરે હાલીએ છીએ ગામ બાજુ. અંધારું થઈ ગયું છે પૂરેપૂરું, જેવું તેવું અંજવારું છે હજી, સંધ્યા ટાણું કહેવાય આમ તો અમારી ભાષામાં એના ગામડાની. તો સંધ્યા ટાણું થઈ ગયું ને ભાઈ આપણે દૂધ છાશ લઈને છે ધીરે ધીરે ગામ બાજુ હાલશું અને કપાસ બપાસમાં હાલે જાવ સીધે સીધો, કારણ કે પછી શું છે કે હાન ટાણું થાય એટલે હમણાં તો નથી ને અંજારી ભૂંડણાની, નકર તો દિયેશમાં લગ્ન રહેવું પડે, કારણ કે નકર ભૂંડણા વળી હાવ દિયેશમાં જ તમને કહું ભૂલા પડે. તો એને પાછું અહીંયા અહીંયા જ છે, અહીંયા જ વાત કરું જો અહીંયા એટલામાં ખોતરી નાખ્યું છે, એને ભીનું હોય ને એવું કંઈક હોય ને એટલે એ ગમે ત્યાં ખોતરી નાખે, એટલે ધ્યાન રાખવું પડે. તો દરેક મોડા જાય તો શું છે ક્યાંય હોય આડાહોડા તો નીકળી જાય, તો અટાણમાં જ તગડી મૂકી એને. હાલો તો હવે દૂધ છાશ લઈ લો બીજું.